મગજ ઓલો થઈ ગયો, મગજની દવા ચાલુ હતી.
બીએડ કરેલું હતું એને નોકરી મળતી નહોતી.
હા, એટલે ને હું સાહેબ પ્લમ્બર ને કડિયા કામ કરું છું અને એને મારી જોડે વર્તન નહોતું ગમતું કે હું આટલી ગ્રેજ્યુએટ ને આવો મને મળ્યો, એવો બધો પ્રશ્ન હતા.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે
એ સતત એના તાણમાં જીવતા હતા એમ ને,
હા
અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.
કે હું ગ્રેજ્યુએટ થઈને આ અભણમાણા મને ભટકાઈ ગયો એમ.
એ અમારી સાથે વાત કરશો તો તેનો
હા સાહેબ, એવું હતું બધું.
અચ્છા, તો તમે ત્યારે ન વિચાર્યું કાંઈ કે આ આવી ગ્રેજ્યુએટ બાઈને હું અભણમણા કેવી રીતે સાચવીશ એમ?
વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય,
એ તો એટલે હું ભણેલા જ છું સાહેબ, પણ હું 8 જ ભણેલો છું.
હા, 8 એટલે અભણ જ ગણાય ને, 8માં શું ગણાય?
એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હાલો.
હા બોલો.
હા સાહેબ, તમારા વિડીયા યુટ્યુબમાં જોયા હતા. હાલો
હા બોલો બોલો બોલો.
સાહેબ, આપણે મેરેજ કરવા માટે.
હમ કોના મેરેજ કરવા તમારા?
મારા પોતાના જ.
હે, ક્યાંથી બોલો છો તમે?
મોરબીથી.
મોરબીથી. શું નામ તમારું?
રસિકભાઈ સોલંકી.
કેટલી ઉંમર થઈ?
મારી 41મી વર્ષ, મારા ઘરના એક્સપાયર થઈ ગયા છે.
ક્યારે ગુજરી ગયા?
અને 2012માં.
2012માં. તો તમને 13 વર્ષ પછી યાદ આવ્યું?
એમાં એવું હતું સાહેબ, મારા ઘરના સળગીને ઓફ થઈ ગયા હતા. ચોખ્ખી વાત કરું તમને, કેસ હાલતો હતો.
હું અચ્છા, આ આપઘાત કર્યો એમ, સુસાઇડ કર્યું?
હા, સુસાઇડ કર્યું હતું.
અચ્છા અચ્છા, ઠીક. હા હા હા.
એ એનું એને સુસાઇડ કરવાનું કારણ એ હતું કે એને બીએડ કરેલું હતું, નોકરી ન મળી, મગજ ઓલો થઈ ગયો, મગજની દવા ચાલુ હતી.
બીએડ કરેલું હતું એને નોકરી મળતી નહોતી.
હા, એટલે ને હું સાહેબ પ્લમ્બર ને કડિયા કામ કરું છું અને એને મારી જોડે વર્તન નહોતું ગમતું કે હું આટલી ગ્રેજ્યુએટ ને આવો મને મળ્યો, એવો બધો પ્રશ્ન હતા.
એ સતત એના તાણમાં જીવતા હતા એમ ને, કે હું ગ્રેજ્યુએટ થઈને આ અભણમાણા મને ભટકાઈ ગયો એમ.
હા હા સાહેબ, એવું હતું બધું.
અચ્છા, તો તમે ત્યારે ન વિચાર્યું કાંઈ કે આ આવી ગ્રેજ્યુએટ બાઈને હું અભણમણા કેવી રીતે સાચવીશ એમ?
એ તો એટલે હું ભણેલા જ છું સાહેબ, પણ હું 8 જ ભણેલો છું.
હા, 8 એટલે અભણ જ ગણાય ને, 8માં શું ગણાય? વાંચતા લખતા આવડતું હોય, બીજું શું આવડતું હોય?
હા, પણ આ શું સગા સગામાં હતું હંધુય.
સગાવાલા ઠોકી બેહાડ્યું એમ ને પરાણે.
હા, એવું હતું હંધુય.
બાઈને બિચારીને દુખી કરી. કેટલા વર્ષ લગ્ન જીવન કેટલા વર્ષ હાલ્યું?
લગ્ન મારા જીવન એલું ઓછામાં ઓછું 3 3.5 વર્ષ સાહેબ.
3 3.5. બાળકો બાળકો થયા કે ન થયા?
બાળકોમાં 2 કસવાળ થઈ ગઈ હતી પાછી, એટલે હંધુય ભેગું થઈ ગયું.
બે કસ વડ થઈ.
હા
સમજાઈ ગયો. હા હા. તો પછી તમે આ 13 વર્ષ સુધી કેમ રાહ જોઈ એમ?
સાહેબ, આ હંધુય દેણામાં હતો ને કઈ પૈસાનું નહોતું નોલેજ ને એવું હંધુય, મગજ એની વાંહે થોડોક ઓલો વિચારવાળું થઈ ગયું હતું.
તમને વિચાર વયું થઈ ગયું એમ ને?
હા, કે હવે આ પછી હવે જાતી જિંદગી વિચારવું કે જાતી જિંદગી તો આમ નહીં નીકળે હવે.
હા હા, બરાબર.
જો મારા લાયક હોય તો.
આપણે તો યુટ્યુબમાં મૂકીએ છીએ, મૂકવાનું છે?
હે?
યુટ્યુબમાં મેલીએ છીએ, મેલવું છે આપણે?
હા, મેકો મેકો સાહેબ.
મેલીએ. હાલો, કઈ જ્ઞાતિમાંથી આવો છો?
સાહેબ, અમે વણકર જ્ઞાતિ છે.
વણકર જ્ઞાતિ. હા હા હા, કાંઈ વાંધો નહીં. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, મારો વોટ્સઅપ નંબર છે સાહેબ.
નંબર બોલતા આવડશે?
મારો
હા, બોલો ને.
63555
હા.
63388.
63 88. 63555 63388. હા, રેડી. હાલો, તમારું નામ બોલો તો.
રસિકભાઈ ગોવિંદભાઈ સોલંકી.
રસિક ભાઈ ગોવિંદભાઈ
સોલંકી.
બરાબર. મોરબી રહેવાનું?
હા સાહેબ, મોરબી.
પ્લમ્બરનું કામ કરો?
પ્લમ્બરનું કામ કરું, ટાઇલ્સનું કામ કરું. મારે અત્યારે 1000 રૂપિયા હાજરી મળી જાય ગમે ત્યાં જાઉં ને સાહેબ.
ટાઇલ્સ, બરાબર.
ટાઇલ્સ લગાવું છું.
1000 રૂપિયા હાજરી એમ ને?
હા, કાંઈ નહીં. અત્યારે
ખાવાવાળા કેટલા ઘરમાં?
અમે ત્રણ ભાઈ છે સાહેબ. હદેથી નાનકડો હું.
ત્રણ ભાઈ સાથે જ રહ્યો છો બધા?
ના, એક ભાઈ અમદાવાદ રહે છે, એક ગામડે રહીએ
હમ. અચ્છા, એક અમદાવાદ ને એક ગામડે.
અને હું મોરબી રહું.
તો તમારે હારે કોણ કોણ?
મારા મમ્મી એક છે અત્યારે.
એ તમારી સાથે રહે?
હા, નાનકડો સાચવવા પડે સાહેબ.
બરાબર. હા.
અને મને રોટલા ઘડી દે ને
હે.
એવું બધું છે.
સાથે તો એની ઉંમર થઈ ગઈ છે ને?
હા, અત્યારે બસ હવે એમની ઉંમર હવે ઓમ ઉંમર એ છે એમની 80-85 વર્ષ છે, તો એ રોટલા બોટલા ઘડી દે, ઘર સંભાળે એવું બધું કરે.
બરાબર બરાબર. હમ. એને પણ તમારે અગાઉ જાગવાની જરૂર હતી. 2012માં હે ત્યાંથી.
સાહેબ, કોશિશ ઘણી કરી અમારી સમાજમાં મળી જાય મળી જાય, પણ આમાં એક આ કલંક લાગી ગયો ને પછી નથી થતું.
હે.
છે એવી જ વાત કરવાની હોય ને ખોટું બોલે શું લેવાનું સાહેબ?
એ તો બધાને ખબર હોય પાછી, ખોટું બોલો તો કોકને ખબર પડી જાય ને.
હા હા હા, તો મેં તમારો યુટ્યુબમાં વિડીયો જોયો તો વળી મને ઈચ્છા થઈ કે જો છેલ્લો ચાન્સ કદાચ કિસ્મત હોય આપણા.
<laughs> હે.
હા, ખોટું હોય સાહેબ.
હમ. ના ના, સાચી વાત.
લ્યો, આવી પોઝિશન છે હતી.
હા, સમજાય સમજાય. મકાન ઘરના છે?
હા, મકાન ઘરના હો સાહેબ.
હે, કયા વિસ્તારમાં છે?
હા, રફાળેશ્વર.
રફાળેશ્વર એટલે મોરબીમાં જ આવ્યું ને?
હા, મોરબીમાં જ આવે.
સમજાય સમજાય.
8 કિલોમીટર થાય.
હે.
હમ.
હમ.
બાઈનું બીજું કાંઈ કારણ તમારો ત્રાસ બ્રાસ એવું નહોતું ને કાંઈ આપઘાત કરી ગયો?
ના, કશું જ નહીં સાહેબ હો, કશું જ નહીં.
હે, માત્ર બીએડ.
હા, અમારું ગામ આખું પટેલિયાનું જ છે.
હમ.
ચમનપર ગામ છે, બ્રિજેશ મેરજાનું ગામ, પૂરું પટેલિયાનું ગામ છે આખું.
હે. હમ. કયું?
ચમનપર.
હા, ન્યાની હતી.
ના ના, મારું પોતાનું ગામ.
અચ્છા.
એ હતા અહીંના રંગપરના, મારા ઘરના.
હમ. હમ.
એ મોરબીનું જ ગામડું છે.
હે.
હમ.
હા હા, બરાબર. તમારે ટૂંકમાં સેટિંગ નહોતું આવતું.
હે,
તમારે સેટિંગ નહોતું આવતું.
એટલે સેટિંગ બેટિંગ હતું પણ એનો મગજ ઓલો થઈ ગયો સાહેબ કે હું આવું હવે મને નોકરી ન મળી એમ. બીએડ કરેલું હતું એટલે હાઈસ્કૂલમાં નોકરી મળે, ન મળી.
હા.
કોશિશ મેં ઘણી કરી, એના ઇન્ટરવ્યુ ભરાવ્યા, ફોર્મ ભરાવ્યું, પણ હવે કિસ્મત આપણે નબળા હોય શું કરી સાહેબ.
હમ. સાચી વાત છે.
આમ તો મારા બે ભત્રીજા અત્યારે શિક્ષક છે, એક બેટ દ્વારકા છે અને એક પંચમહાલ, બે શિક્ષક બની ગયા.
હમ.
અત્યારે ઇન્જિનિયરમાં ઘરના ભણેલા જ છે.
હા.
બરાબર.
હમ. સાચી વાત છે.
એટલે આવું છે સાહેબ.
ના ના, એ તો બરાબર છે.
હું જનરલ ટોટલ કામ કરું માનો ને, કડિયા કામથી માંડીને ટોટલ.
હે.
હમ.
હમ.
તો આ કેવી રીતે હોય સાહેબ? તમારામાં ફોન આવે એવી રીતે હોય ને બધું?
મારામાં ફોન આવે, તમારો ફોન નંબર લખો, તમારામાં જ આવે. બરાબર ને?
એવી રીતે. હા
એ રીતનું હોય. બરાબર ને?
હા, આ તમારો નંબર હું સેવ કરી લીધો સાહેબ, બરાબર?
મારો નંબર સેવ કરી લીધો એ સારું કર્યું.
હા, એમાં મેં ટ્રુ કોલરમાં પ્રેમજીભાઈ નામ આવે છે.
બરાબર ને? તમારામાં મેં હા, એ બધા મારું જેમ સેવ કરે એમ નામ આવે ને.
હા.
મારું આમ તો પીએલ મારું તરીકે વધારે ઓળખાય, પણ કોઈ નામ પ્રેમજીભાઈ સેવ કર્યું તો પ્રેમજીભાઈ આવે.
હમ. પ્રેમજીભાઈ સેવ કરી નાખ્યું છે.
હા હા હા, કાંઈ વાંધો નહીં. તમારો ફોટો મને મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દેવું હો.
હા સાહેબ, અત્યારે તો કામ ઉપર છો, સાંજે નિરાતે નાહી ધોઈને મોકલું ને કે હાલશે અત્યારે ખાસ?
નાવા ધોવાની ક્યાં જરૂર હોય? તમારા મોબાઈલમાં ફોટો હોય ને, ન હોય તો સેલ્ફી પાડીને મોકલી દો ને.
હા
આ કાંઈ આપણે કાંઈ મુંબઈ નથી મોકલવું આપણે ફિલ્મ લાઈનમાં. બરાબર ને?
હા, કાંઈ વાંધો નહીં સાહેબ.
હા, બસ ખાલી સેલ્ફી પાડીને મોકલી દો તમે તારો.
હા.
ભલે ભલે ભલે.